હાય ગાઈઝ, કેમ છો? મજામાં છો ને? તો ગાઈઝ, આજે છે અગિયારસનો બીજો દિવસ, એટલે કે પારણાનો દિવસ. તો ગાઈઝ, આજે ભગવાનને પ્રસાદ ધરવાનો છે, તો એનું જમવાનું બનાવે છે મારા ટ્વિંકલ, કેમ કે એને રાખે તો ઉપવાસ, તો એને પોતાને બનાવીને એને પ્રસાદ ધરીને પછી જમવાનું છે ગાઈઝ. તો ચલો જોવા જઈએ શું બનાવ્યું છે ને. તો ચલો ગાઈઝ, ટ્વિંકલને પૂછી લઈએ શું બનાવ્યું જમવાનું.
મેં સૂજીનો હલવો બનાવ્યો છે પ્રસાદમાં, ચણા બનાવેલા છે આ થોડાક મંચ ટાઈપના, પછી એ કેરીનો રસ છે, આ ક્લસ્ટર છે, પૂરી છે, પંચામૃત જે ભગવાનને બહુ ભાવે, પાણી છે અને આ બટાકાનું શાક છે.
પ્રસાદમાં જમવા.
આ બધું સાત્વિક છે, લસણ ડુંગળી કશું જ નથી, એવું છે.
તો ગાઈસ, આવી રીતના ભગવાનનો ભોગ બની ગયો છે. તો ચલો હવે પહેલાં પ્રસાદી ધરીને પછી અમે જમી લઈએ. તો ગાઈસ, જમવાનું તો બની ગયું છે અને મારા પોપટભાઈએ પણ ભૂખી થઈ ગયા છે, તો અંદર ચણે છે. જો ચનો શું કરે છે? છોનો શું કરે છે? અલે અલે અલે, એ દોડે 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 દોડે. ક્યાં જવું, ક્યાં જવું? હે, કિચું કરે છે? ઓ મારો દીકરો શું કરે છે? ચલો નીકળવાની તૈયારી જ કરે છે ને. શું કરતા તમારા દીકરા? ખાતા હતા? હા, કઈ પૂરી. એ મારો જાડો પાડો હાથી છે, એ મારો જાડો પાડો હાથી, છૂંદમાં લાવે પાણી, પાણી તો છાવ ગંદુ, છામે આવે ચંડુ, ચંદન માથે ચોટલી, બામણ આવે લોટલી. તો ગાઈસ, એવી એક કવિતા આવતી હતી અમારે ભણવામાં. તો અમે છે ને આ પોપટને જાડો પાડો હાથી નામ પાડ્યું છે, એટલે પછી ગીત આવડી ગયું મને ને છે ને. કબુ, પરી, ભૂરી અને અમારા રાજા રાણી. આ રાજા રાણી છે ને. શું કરતો હતો? હે મીઠું મીઠું શની, બોલો. હા બોલો, શું બોલવાનું છે? હે બોલો, મમ્મા બોલાવે છે, બોલ. હા, મારી પરી બોલે છે. એ નથી બોલો, ના પાડો, ના પાડી લે, ના પાડી જો, ના પાડે બોલતી ને એમ કે. હા, બહુ શેતાન છે મારા પોપટ છે ને, બધું શીખવાડવાનું. બોલ પરી, બોલો. મમ્મા ભૂખ લાગે છે, બોલ, ભૂખ લાગે છે, નીંદી આવે છે? હા, નથી આવતી નીંદી? ઓ હા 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 હા, હારું ચલો, હારું સુઈ જા. તો નીંદી આવી ગઈ, થાક લાગ્યો, પગ લાંબો કરી લીધો, આ હા આળસ ખાઈ લીધી. તો ગાઈસ, આવું કરે છે, તો અમને બોલાવીએ ને તો. ચલો તારે હેલો મમ્મા પુ મમ તો છે અંદર થોડુંક જો.
હાલા કર દે, હા હાલા છના, હા હાલા. આવી રીતના વાતો કરે છે મારા પપ્પા તો કંઈ કહીએ તો બધી રીતે એમ ભાષામાં જવાબ આપી દે. થોડીક વાર એને છે ને સમજાવવા પડે. નાના છોકરા વાતો કરીને એમ પછી એને બધું જ ખબર પડી જાય, એટલે પછી હા એમ બોલે છી કરીને ને. તો ચલો ગાઈઝ, આજનો દિવસ તો આખો સવારથી જમવામાં ટ્વિંકલે મારે પૂરો કરી નાખ્યો અને આજના પારણાનો ટાઈમ પાછો કંઈક મોડો હતો ને, એટલે ધીમે ધીમે બધું કામ ચાલુ રાખ્યું કે સવારે તો એનો ઉપવાસ ખુલે એમ નતો, પછી બનાવીને પાછું બગડે ને બધું ઠંડુ થઈ જાય, એટલે થોડું મોડું શરૂ કર્યું હતું બનાવવાનું. અત્યારે બનેલું છે ગાઈસ. ભગવાનને ભોગ ધરાવીને પછી જમવાનું છે. આજ ગરમી બહુ છે, વરસાદ આવવાનો છે, ખબર નહીં ક્યારે આવે. તો ગાઈસ, મારા અથાણા પણ થઈ ગયા છે. આજે બરણીમાં ભરવાનું હતું, પણ એનું કામ પતી જાય પછી મારું કામ શરૂ કરું કે થોડી થોડી વારમાં મમ્મી શું કરું, મમ્મી અહીંયા આવો, મમ્મી આમ કરો, એટલે મારે દોડી દોડીને ત્યાં જવું પડે, ધ્યાન રાખવા પડે, એનું ભૂલ પડે એટલે મારે આજ કામ બધું બાકી છે. તો જો ગાઈસ, અથાણું બનાવી દીધું છે મેં. पर्दा है, पर्दा है, पर्दा है, इसलिए हटा दिया ગાઈસ. જો પ્રકાશ આવે ને થોડુંક આવી રીતના, તો અથાણું તો મસ્ત એકદમ બની ગયું છે, લાલ ચટાક. હવે આ બધો તેલનો રસો ગોળ ઓગળી જશે ને એટલે ઉપર આવી જાય તેલ, એટલે મિક્સ મસ્ત થઈ ગયું છે. હવે ખાલી એક બે વખત આને ખાલી અંદર હલાવીને બરણી ભરી લેવાની છે. તો ગાઈસ, પહેલાં ભગવાનને ધરશું, માતાજીને, પછી અમે ખાશું. એટલે ચાખ્યું નથી, આમ તો ચાખ્યું હતું પણ એમ ખાધું નથી એમ, કેમ કે પહેલાં પ્રસાદી મૂકીને પછી અમે ખાશું. હજી તો એને સ્વાદ 2-3 દિવસે પકડાશે, બધા મસાલા મિક્સ થાય ને ત્યારે. તો ગાઈસ, એવું છે અમારે તો નાનું મોટું આવું કામ વધ વધ જ થાય, ઘટે નહીં. અમારે ઘરે કામ ન ઘટે, વધે ઉપરથી. તો શું કરે ટ્વિંકલ, પતી તાર કામ?
બસ આ દીવો ને બધું કરું છું. થોડુંક મંદિર શણગારીશ, પછી ભોગ આપું.
ઓકે, મંદિર શણગારવાનું છે ગાઈસ. અને મને તો થાક લાગી ગયો છે આજે તો. કામ ટ્વિંકલે કઈ થાક મને લાગે, કેમ કે મેં છે ને આજે આરામ કર્યો છે ગાઈસ. આજનો દિવસ મારા માટે આરામ હતો. જમવાનું બનાવવાનું સવારે બનાવી દીધું હતું પેલા ભાઈ માટે, એ ગયા, ભીંડા શાક રોટલી બનાવી એમને ખવડાવી દીધું, એ મોકલી દીધા એમને. પછી અમે શરૂઆત કરી.
એવું છે ગાઈઝ. તમારે ટ્વિંકલ મિલનનો ફોટો બતાવું ના. તો ગાઈઝ, આ છે મિલન, છે ટ્વિંકલ, આ મમ્મી પપ્પા છે ટ્વિંકલના, મિલનના. તો કોણ છે ઓળખી લેજો તમે. તો અમે ગયા હતા ચોટીલા, આ બંનેની કોલેજમાં હતા ત્યારે. ટ્વિંકલ બીજા વર્ષમાં હતી, મિલન પહેલા વર્ષમાં હતો, ત્યારે અમે ચોટીલા ગયા હતા. ત્યારનો ચોટીલામાં ફોટો પડાયો, તો પછી અમે ફ્રેમ નથી કરી, ખાલી એમાં જ અહીંયા ગાડી ચોંટાડી દીધો છે. તો ગાઈઝ, આવું છે. બધા એવોર્ડ છે છોકરાઓના, એક બેન પપ્પાના છે ને બધી નાની નાની બધી આ ગિફ્ટો છે, અમુક યાદગીરીઓ છોકરાઓની નાના હતા ને ત્યારની. રમકડા બધા છે ને એ ત્યારના બધા મૂકી રાખે શોકેસમાં. તો ગાઈસ, તમે ક્યારેક ક્યારેક શોકેસ વિડીયોમાં દેખાતો હશે તો તમને વિચાર, આ બધું શું કચરો ભરે નથી. એ મારી છોકરાઓ નાના હતા ને ત્યારની નાના નાના રમકડા બધું લીધેલું ને એની યાદગીરી છે બધી. તો એમાં સજાઈ રાખી છે. જ્યારે એ મોટા થશે, એ મોટા તો થઈ ગયા પણ એમના છોકરા થશે ને ત્યારે લોકો કહેશે કે જો આવી રીતના અમે નાના હતા ને ત્યારે મમ્મી પપ્પા અમને આવું લઈ દીધા હતા. પછી આ આવી યાદગીરી ન રાખે ત્યારે મોટા થાય પછી આપણે પર ચડી બે, તમે ક્યાં અમને કંઈ લઈ દીધું હતું, અમને કશું લઈ જ નતા આપતા, અમને બહુ પેલું મન થતું હતું આ લેવાનું પેલું લેવાનું, તમને તો કંઈ અમને કશું આપ્યું જ નથી નાના હતા ત્યારે. એવું ન કે એટલા માટે આ બધો સંગ્રહ કરવો પડે છે. તો ગાઈસ, અત્યારે તો ગમે એટલા સાબિત આપીએ, નમૂના આપીએ, ગોડાઉન આપીએ, ગમે એટલું કરીએ ને તો જેને નથી માનવું એ નથી જ માનવાના. એટલે નથી કહેતા કે ભગવાન લઈને આગળ ધરતે ને તો કે ના, આ તો કંઈક ભૂત ભૂત બનીને આવ્યું ભગવાનના રૂપમાં, એવું કે માણસો. એટલે અત્યારે ચાલે છે કળિયુગ, એટલે કોઈ વાત કોઈ સાચી માનવા તૈયાર નથી, માનશે નહીં, એવું છે ગાઈસ. તો કોઈની જોડે માથા કૂટવામાં એ પણ ભલાઈ નથી. એટલે માપનું બોલવાનું, કામનું બોલવાનું, લમણા પાલો કરવામાં કંઈ ફાયદો નથી. આજે તડકો પણ બહુ જ બહુ જ છે, બહાર ઊભું નથી રહેવાય એવું ક્યાંય. હું જો બતાવું તડકો. તો જો ગાઈસ, આ રીતનો તડકો છે આજે તો બહુ બધો. દરવાજો ખોલતા એની સાથે તો અહીંયા ગાડી તો બળી જઈએ. તડકે મૂકી છે, અથાણા ભરવાના છે ને બરણી તપાવવા માટે. ચલો ગાઈસ, દરવાજો બંધ કરી દઈએ. છે ને એસી શરૂ છે ને, પાછી ગરમ ઊંઘું આવી જાય અંદર.
તો ચલો ગાઈસ, થાકી ગઈ હું, બેસી જાઉં થોડી વાર, પછી પાછી ટ્વિંકલ બોલાવે એટલે જાઉં, વિડીયો લેવાનો છે ને એવું છે ગાઈસ. તો તમે કેવી અગિયારસ પછી સારી રીતે કરી હતી ને? કેરી બેરી ખાધી? હા ભાઈ હા. ગોટલા બધા ફેંક્યા? હા ભાઈ હા. એવું ગીત બનાવવાના છે ગાઈસ છે અમારે તો. દૂરનું જોવા માટેના ચશ્મા છે, તો મારે ફોનમાં કામ કરું ને ત્યારે પહેરું છું છે ને, દૂર માટે નથી, નજીકના છે ગાઈસ. છે ને મમ્મા શું તો કરે છે? એકલી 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 ગોદી મમ્મી છકડે અરે મારો છનેડો રે, મારો છનેડો રે, મારો પીળો પીળો છનેડો રે, મારો લીલો લીલો છનેડો રે. એ છનો હું કરે છે બે આખો દિવસ હું કરે છે બે, લમ લમ જ કરે છે, લમ લમ જ કરે મારા દીકરા. હે પછી હું જોઈ જોઈ એટલે શરમાઈ જવાનું પછી. હે શરમ લાગે છે મમ્માને, શરમ લાગે છે. ઓહો રમતા હેલો. ચલો ગાઈસ, આરતી થાય છે.
બની ગયો મમ્મી.
તો જુઓ ગાઈસ, આવી રીતના ભગવાનને પ્રસાદ ધરે છે. તો ભગવાન પ્રસાદને ગ્રહણ કરી લેજો. બહુ મહેનતથી ટ્વિંકલને આજે તમારા માટે પ્રસાદ બનાવે છે. અમને તો ક્યારે પાણી પણ નથી આપતી, તમારે આટલું મોટું જમવાનું આપ્યું છે તો જમી લેજો. આજે ભોળા ભાવથી બનાવી છે, સાચા મનથી બનાવી છે, તુલસીની માળા પહેરાઈ છે. તો ભગવાન મંજરી પણ છે અહીંયા, અંજલિ મંજલી બધા છે અહીંયા.
અને મંજરી બી છે.
તો ગાઈસ એવું છે. જો કેવો લાગે પ્રસાદ કમેન્ટ કરજો. આમાં કયું વસ્તુમાં સ્વાદની તમને ખબર નહીં, પણ જોઈને કહેજો કે આ કયું સારું છે, આમાં કયું સારું છે, રસ સારું છે, આ ફ્રૂટ સલાડ છે, પૂરી. તો ચલો ગાઈસ, આવું છે. આજે અમારા ભગવાનનો ભોગ ધરી દીધો છે. સવારે પૂજા કરી હતી, પછી બપોરે અત્યારે પાછી ભોગની પૂજા કરી, શણગારી છે.
શણગાર્યું છે.
અમારું મંદિર રોજ તમને જોવા મળે છે ને એ ભોગ ધરાઈ ગયો છે ભગવાનને. હવે અમે જમી લઈએ, ભૂખ લાગી છે. મારે તો ઠીક વાત છે, પણ ટ્વિંકલ કાલની પાણી નથી પીતું, કેમ કે નિર્જળા એકાદશી હતી ને, તે નિર્જળા એકાદશી ક્યારની કરે છે, જ્યારે કોલેજ કરતી ને ત્યારની.
અમારી થાળી બને.
તો એના વર્ષમાં એક દિવસ એવી રીતના ઉપવાસ કરી લે છે, તો આખા વર્ષનો અંદર ભેગું ગણાઈ જાય, સરવાળું બાદ બાકી બધું આવી જાય અંદર ગાઈઝ. એવું રોજ રોજ કોણ ઉપવાસ કરે, એક દિવસ કરી લે મોટો જમ્બો ખાતા પીધા વગરનો. ચલો ગાઈઝ, જમવાના આપી દઉં, મળીએ પછી.